પાટીદાર આંદોલન સમિતિ સુરતના કન્વીનર ધાર્મિક માલવિયાએ સુરત કલેક્ટરને આવેદન આપી જણાવ્યું હતું કે ભાજપ સરકારના ઇશારે પોલીસ પાટીદારોને ખોટા કેસોમાં ફસાવવાનો પ્રયત્ન કરી રહી છે, તેનો અમે સખત વિરોધ કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં જો આ તમામ ખોટા કેસો પરત નહીં ખેંચાય તો ઉગ્ર પગલાં લેશું તેવી ચીમકી પણ તેમણે આપી હતી. ઉલ્લેખનીય છે કે પાટીદારોની અનામત આંદોલન શરૂઆત બાદ ખોટી ફરિયાદો થકી દબાણમાં લાવવાનો પ્રયાસ પોલીસ ભાજપ સરકારના ઇશારે કરી રહી હોવાનો આક્ષેપ ધાર્મિક માલવિયાએ કર્યો હતો.
આજે આવેદનપત્ર કલેક્ટરશ્રીને પાઠવ્યું છે. એમાં અમારો મુખ્ય મુદ્દો એ છે કે પાટીદારના યુવાનો જે આંદોલન કરી રહ્યા છે એમને કંઈક ને કંઈક અંશે ભારતીય જનતા પાર્ટીના ઇશારે પોલીસ તંત્ર દ્વારા કેસો કરવામાં આવી રહી છે અને ખોટી રીતે એમની સંડોવણી કરવામાં આવી રહી છે. તો આવા કેસો બંધ કરવામાં આવે, હવેથી આવા કેસો થાય નહીં અને ભૂતકાળમાં જે પણ આવા કેસો બન્યા છે એમને પરત ખેંચવામાં આવે એની અમે કલેક્ટરશ્રી દ્વારા મારફતે માંગણી કરીએ છીએ. હાર્દિક પર જે કેસ કરવામાં આવે છે એમાં મીડિયા સમક્ષ હાર્દિકે પણ નિવેદન આપ્યું છે, ગાડીની નીચે પણ ઉતર નથી, માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના ઇશારા ઉપરના આ કેસો કરવામાં આવે છે. તો આવનારા દિવસોમાં પોલીસ પણ જો પોતાનું તાકાત બતાવશે તો પાટીદારો પણ એની સમક્ષ પોતાની તાકાત બતાવવા માટે તૈયાર છે. તો બોર્ડની એક્ઝામ પતી ગઈ છે, હાર્દિકની થોડી કાયદાકીય કાર્યવાહી પણ બાકી છે, હાલમાં વોન્ટેડ જાહેર છે. આવનારા દિવસોમાં અમે ફરીથી યોગી ચોકમાં સભાની પરમિશન માંગીશું કાયદાકીય રીતે.
Bureau report, Surat.